નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના કડાણા તાલુકા પંચાયત કચેરી ખાતે સંતરામપુર મત વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે કડાણા તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને થયેલ નુકસાન માટે આર્થિક સહાય અને ખેડૂતોને મકાનમાં થયેલ નુકસાન સહાય પેટે રૂપિયા 6,36,000ના ચેક વિતરણ કરવામાં આવ્યા. વધુમાં કેબિનેટ મંત્રીએ વરસાદમાં નુકસાન પામેલ કાચા મકાનોને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ સર્વે કરી અગ્રિમતા આપવા માટે પણ અધિકારીઓને સૂચના આપી છે. કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોરે આહવાન કર્યું હતું કે વિશ્વ નેતા અને સ્વચ્છતા માટે હંમેશા આગ્રહી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું છે. 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિના ભાગરૂપે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા પખવાડિયું અંતર્ગત મહીસાગર જિલ્લામાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની સામૂહિક ભાવના જનજનમાં ઉજાગર કરવાના હેતુથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં સૌને જોડાવા અપીલ કરી છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન માલીવાડ, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, એપીએમસીના ચેરમેન શાંતિલાલ પટેલ, ભાજપ અગ્રણીઓ અંબાલાલ પટેલ, ભગવંતસિંહ પુવાર, જયંતિભાઈ પટેલ, કેપી ડામોર સહિત હોદ્દેદારો, કાર્યકર્તાઓ, સરપંચો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.